Banaskantha જિલ્લાના ડીસા નગરપાલિકા દ્વારા ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિનના સુશાસન દિવસ નિમિત્તે ડીસા નગરપાલિકાના વિવિધ કરોડોના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ રાજ્ય સરકારના મંત્રી પ્રવીણભાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્વ અટલ બિહારી વાજપેયીના જન્મદિન સુશાસન દિવસ નિમિત્તે યુટીપી અઠ્યાસી વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ગ્રાન્ટમાંથી છ કરોડ બત્રીસ લાખ રૂપિયાના ખર્ચે દીપક હોટલથી ફુવારા સુધીના અટલ પથ તરીકે માર્ગના નિર્માણ માટે ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ શહેરી સડક યોજના અંતર્ગત આઠ કરોડ પચાસ લાખની ગ્રાન્ટમાંથી રોડ રિસર્ફેસિંગની કામગીરી કરવામાં આવશે. આ સાથે જ પંદરમાં નાણાપંચની ગ્રાન્ટમાંથી રૂપિયા બે કરોડ બેતાળીસ લાખના ખર્ચે સ્કાડા સિસ્ટમ અમલીકરણના કામોનું ખાતમુહૂર્ત રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ડીસાના બગીચા સર્કલ પાસે કરવામાં આવ્યું હતું. આ વિવિધ કામોના કારણે ડીસા નગરપાલિકામાં અનેક નગરજનોની સુવિધાઓ ઉપલબ્ધ થશે અને સાથે જ આઇકોનિક રોડ જે શહેરની એક ઓળખ સમાન બનશે. આ કાર્યક્રમમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈ, ઉપપ્રમુખ શૈલેષ રાજકોર, મગનલાલ માળી સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.